આખા દબાવે અને આખું ગામ જોઈ શરમ નો વિષય છે એક બેન ના ઘર ની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહી મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટો જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું આ ગયો ભાઈ નિર્ણય નો દીધો અમને આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે કોનામ હિંમત છે એમ જોઈએ છે એક બે આવું વર્તન થાય આ વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો હે જે હોય જે હોય જે હોય ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મ ના માણસો ખોટું થતું બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધા પોતાના ધર્મ ગ્રંથો માં છે તો આ બેન ને બીજી વાર હતો હું પાછો નરસિંહ હું પાછો આવીશ જો કોઈ ને મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગણિતભાઈ નુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગઈ હોય કિરીટ પટેલ ની હવા ચડી ગયું પાછો આવીશ અને ઈ દિવાલ ની જેસીબી નો એક ટો મારી દઈશ થોડાક દીક ખમો મને નવરા પડે મશીન લઈને હું આવીશ ને કોણ મન ખાસ ચડાવું જોઈ લઈશ આટલી અદે નાગાઈ કરવાની આટલી અદે દાદાગીરી એટલે ભાજપના મારો એટલે આપણે અમાર ના ના બાટે પણ આપી દો આખી ગુજરાત ને બતાવો કે બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે આ મેન ગેટ છે થોડાક પાછા હાટીને બતાવ તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેન ગેટ છે બેન ના ઘર નો થોડા જાવ બધા નીચે હાટી જાવ હા હાટી જાવ બતાવો તો બેલા બતાવા દીધો ઓપરેટ આ બેન નું ઘર છે આ આ ગામ છે ગેટ હવે ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા આ બધા અમે હાથે હડસેલ્યા આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટની બાર કેમ નીકળવાનું બે ગામમાં આવ્યો ફરિયાદ મામલતદાર આજે અમે ભેસાણ તાલુકાના વિશાળરમતિયા ગામે આ બેન ના ઘર નો ગેટ ખુલ્લો કર્યો છે જે ભાજપ વાળા મોકાતું એ મન ફાંસી ચડાવી દે હું જોઉં છું કોણ મન કઈ ફાંસીએ ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે

લોકો નું કેવું એવું રોડ નથી આ સીસી રોડ કરે છે સાંભળ્યું હતું અહિયાં એ રેવા દેજો આવો મુરત કોઈ